સ્નાન કર્યા પછી આ પાંચ ભૂલો ભૂલથી પણ ના કરો, નહીં તો એક રાતમાં કંગાળ બની જશો. સ્નાન કર્યા પછી કેટલીક બાબતો એવી છે જેમાં આપણે મોટે ભાગે ધ્યાન આપતા નથી. વાસ્તુ વિજ્ઞાન અને શાસ્ત્રો અનુસાર આ એવી ભૂલો છે જેના કારણે ઘરમાં નકારાત્મક ઉર્જાનો પ્રવાહ વધે છે અને ધન સંપત્તિની હાનિ થાય છે. તેથી સ્નાન પછી આ બાબતોનું ચોક્કસપણે ધ્યાન રાખવું જોઈએ. જો તમે સ્નાન કર્યા પછી આવી ભૂલો કરો છો તો તે તમારા ઘર પરિવાર માટે અપ્રિય સાબિત થઈ શકે છે. વાસ્તુ વિજ્ઞાન અને શાસ્ત્રો કહે છે કે આ એવી ભૂલો છે જેની આપણે મોટે ભાગે અવગણના કરી નાખીએ છીએ અને તે આપણા આરોગ્ય અને ધન માટે નુકસાનકારક બની શકે છે. આજે આ માહિતીમાં આપણે તમને જણાવીશું કે સ્નાન કર્યા પછી કયા કામો છે જે ભૂલથી પણ કરવાના નથી. ચાલો જાણીએ સ્નાન પછી કયા મુદ્દાઓનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. એક, બાથરૂમ ગંદુ રાખવું. વાસ્તુ અનુસાર સ્નાન કર્યા પછી બાથરૂમ ગંદુ રાખવું મોટું દોષ માનવામાં આવે છે. જો તમે આવું કરો છો તો ઘરમાં નકારાત્મક ઉર્જા વધે છે, જે ધનહાનિનું કારણ બને છે. બે, બાથરૂમમાં ગંદુ પાણી ન છોડો. સ્નાન કર્યા પછી સાબુનું ગંદુ પાણી બાથરૂમમાં છોડવું વાસ્તુમાં ખોટું માનવામાં આવ્યું છે. જ્યોતિષ અનુસાર આવું કરવાથી રાહુ અને કેતુ નારાજ થઈ શકે છે અને શનિદેવનો કોપ પણ સહન કરવો પડી શકે છે. ત્રણ, તૂટેલા વાળ બાથરૂમમાં ન છોડી દો. જો તમે સ્નાન કર્યા પછી તૂટેલા વાળ બાથરૂમમાં છોડી દો છો તો તે શનિદેવ અને મંગળને નારાજ કરી શકે છે. આથી તમારા જીવનમાં નકારાત્મકતા વધી શકે છે. ચાર, બાલ્ટીનો યોગ્ય ઉપયોગ કરો. બાલ્ટીમાં બચેલું પાણી છોડવું કે ખાલી બાલ્ટી સીધી રાખવી વાસ્તુ દોષ ઊભો કરે છે. બાથરૂમમાંથી નીકળતી વખતે અથવા તો બાલ્ટીને પાણીથી ભરેલી રાખો અથવા તેને ઊંધું રાખો. પાંચ, ભીના કપડાં ન છોડો. બાથરૂમમાં ભીના કપડાં છોડવું વાસ્તુ પ્રમાણે ખૂબ જ નુકસાનકારક માનવામાં આવે છે. આવું કરવાથી સૂર્યદેવ નારાજ થઈ શકે છે, જેનાથી તમારા જીવનમાં સન્માન અને સફળતા ઘટી શકે છે. આ તમામ બાબતોનું ધ્યાન રાખો અને બાથરૂમમાંથી નીકળ્યા પછી હંમેશા સ્વચ્છતા જાળવો, જેથી તમારું ઘર હંમેશા સકારાત્મક ઉર્જાથી ભરેલું રહે અને ધન અને સમૃદ્ધિ સતત વધતી રહે. જો વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. આભાર.